પીધા વગર તો પાછું ચાલશે નહીં, પણ આમ શું કરવાનું? કોઈ ઘેર તો નહીં પાછું, અમે હાલ ધ્યાન રાખવું પડશે. પૈસા પૈસા તારી આ તો ગુજુયા ખાલે છે ને, શું કરવાનું લે? હા, મગજ તો જોરદાર હતો આપણું પાછું. ઓલા જીગો હમણાંથી ભાઈબંધ બને છે, એના પણ પાછા પૈસા, એના છોકરા નોકરી થાય ને, છોકરો ભત્રીજો, એના ભત્રીજા નોકરી થતી, એના પણ પૈસા, એના પાસે જઈને બે જણા જે પીવા એના પૈસેથી, એના પાસે પીવા પાસે પૈસા એના
ટેમથી અને હું જાઉં નોકરી.
હા જા નોકરી તું જા, હું તો ખાઈ લઈએ.
અને હવે પા દારૂ બારૂ પીતા નહીં પા, હમણાં બહુ નસલે ચડે હા દારૂના.
પીવો તો પીવો તો નહીં, પણ તું જા ને તો હું કોક કરું તો હેડ ને. હારું હવાનો પીધો પીધો નહીં, દરરોજ વખત હારું હાથ કોમે કરતા નહીં, પણ હવે કોકનો હંગાત તો ખોરવો પડશે. હારો હવે પેલો ભાઈ બનાવે તો સારું છે, બે જણા તો ઠીક રહો.
પાછા જીગા પાસે તો પૈસા લોટ હોય છે, એ તો ભત્રીજા નોકરી.
હા હા.
અરે જીગા, અલે તને યાદ કરતો.
અરે આ યાર સંજય, તારું જ વિચારતો હતો કે તને જ યાદ કરતો હતો. આ હવારવાનું દરરોજ ઉપડવા મોડે કે યાર.
અરે આ જોકો વાય, જોકો વાય, ઓય જોકો ઓય જો ઓય ઓય.
હા હા, તમે મારા કરતા બહુ ઉપડી.
અરે એમ તો કહું છું, પણ હું કરું લે, પૈસા પૈસા પડ્યા છે નહીં?
હમ પડ્યા છે પચાસ, એમ તો બેનો મેર આવી જાય એટલું જ છે, પાલા પાન થઈ જાય.
પાલું પાલું થઈ જા. એ તો મારે યાર છોકરાને સમજો છો, પેલો મોટો જો તો.
હમ મારે હાલ ભત્રીજો નોકરી જો કે ખાઈ લેજે, હું કોઈ ખાઈએ પછી આઈને
અલે ખાવું છે એવી રીતના, લે પીધા વગર તો ખાવાનું નહીં ઉતરતું તને.
નહીં જુદો છો ને લે પાલ બાલ મારે ભાઈ, ત્યાં ભાભી રોટલા કરે પછી ખાઈ લઈએ થોડું થોડું.
મારા હું કહું છું, મારા છોકરો બનાવે તો શું છે, પણ ભાભીના હાથનું ખાવું પડશે.
હા બોલ. હા ટાઈમ ખાઈએ, બટાકા બટાકા બનાવ્યો છે.
આ તારી બટાકા તો જો જીગા, પહેલી છેલ્લી વાત આપણો ભાવતો નહીં.
ત્યાં બીજું શું હોય યાર કે
અરે કોક હારું, અલે તાતા નોકરી વાળું ઘર તો કોક હારું બનાવવું પડે કે.
નોકરી હે ને બરાબર, આપણા હાથમાં પૈસા નહીં આવતા યાર.
હા
હોય હોય.
આપણે મંદિર થાય એ કઈ મંગુ નીકળતી પીઆઈએ.
હા હા, ત્યાં ઘણો મારે નહીં યાર ના કહો એવું
અરે કોણ મારા ખાલે આપણા આશાનું તો જો પચી પચી નું કઈ મજા નહીં આવે.
તાન બીજું ચોઈ લાવશે કે
અરે કોક મંગુ રોલ કરજે કે.
બાકી રાખે કાલ આલી દે.
હા હા, હાથમાં આવે છે ને આવે છે, જીગલાન ભૂકા કાઢી નાખું.
પચામ તો કોઈ થાય નહીં પાવ યાર.
હાય લે ગાય ગાય જે માનતો નહીં, લેજે જલ્દી.
ગાય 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 જ નક પાવું. સંજય પીવો તો પીજવાનો ને પીવો ને થોડો પીવો આપણે ગમતો નહીં યાર.
હા અલે અત્યારે તો પેલો જોતો નહીં, ખાલી દારૂ પીવા તો હજી કા પાછો મને દારૂ બારૂ ના સારા.
હા બોલ. એવું
મને દારૂ નહીં ચડે લે.
અરે મને ચાલ્યો નહીં કે
અરે ઉભો કર.
ઉભો કર તું મને,
અરે ઉભો ઉભો.
બહુ કરે ખાતો ને.
આ મંગુ દારૂ જેવો બનાવે છે. ઉભો ઉભો.
હા ઉભો થાય
આ આ ઉભો કર.
ના દે તું.
હા, ભાઈબંધ મારા જીગો તો है मुझे तेरी जरूरत है.
હા હા, મુझे તેરી જરૂરત હે
પેલે પેલે
ઓ મુરે જાને.
આ આ ઉભો ઉભો ઉભો. અલે ઉભો કાકા.
અલે
અલે અલે અલે યાર વાગશે લે.
ઓછું પીધું હજુ તો, હજુ ફેર જવું.
દારૂ નહીં સરે મને.
હા
મને નશો નહીં થાય એટલે ના.
નહીં થયું, ગતું નીકળી ગયું.
અલે દોસ્તન બચ્ચું.
મો પહેરાવ, મો પહેરાવ,
હા પેરા પેરા. અલે હાફિઝ ના.
પહેરાવ યાર. હા લે લે, ચો ગયો શેરો?
અલે દોસ્ત, અલે તને ના આવડે.
હા ચોકણ આવે કે આગળ?
આગળ આગળ આગળ.
હા કે પહેરે
હા અલે ઉભો. અલે જીગલા,
લે ફેર લે. બટાકા ખાવા તા ભાભીના હાથનો બટાકો
આ બટાકો એ જીગલા, બટાકો હું નહીં ખાઉં, બટાકો હું નહીં ખાઉં.
તો ખાય. લે
ઉભો, મારી પાઘડી. જો જીગલા, બાબા તો લાખ રૂપિયાનો, પણ બટાકો હું નહીં ખાઉં.
બોલ. હા શું બનાવીએ તા?
હું બટાકો નહીં ખાતો. બટાકો ખાઉં તો ગેસ થઈ જાય છે. ઓ યાર તેરી યારી કો મેં કભી ના ભૂલા.
વાહ વાહ સંજુ, ભૂલા
અલા જીગલા, આપણા બેવાની ભાઈબંધી આખા ગામમાં તો ગામમાં પણ આખા દુનિયામાં આમ ચર્ચા થાય છે કે ભાઈ જીગલા ને સંજુભાઈ એટલે અરે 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 હું ભાઈબંધ.
ચેવી. હા ડબલ પેક મારીને
અલ્યા પેક તો પેલે મંગુ ડોશી ખાલી વિચાર કરે છે કે હારો સંજુ સેવા દારૂ પીવે છે લ્યા.
કયો આપણે હોય તો બાકી રખાય કે
વાહ. હા
થાક લાગ્યો નહીં?
જીગલા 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 જીગલા, અરે વાગ્યું વાગ્યું. ઉભો થા ઉભો થા ઉભો થા.
મારો ભાઈ છે બુડા મારો. આ તાર ભાભી બહાર છે બુડા, લુગડા ને ધોઈ આલે મને.
હવે લ્યા તારા તો બૈરું છે, મને તો બૈરું નહીં.
હા એવું છે. હા ખાવાનું હું કરું પેલા એ કે તું મને
ખાવાનું તો મારા બટાકો નહીં ખાતો હું,
તાવું ખાઈ
બટાકો હું નહીં ખાતો. હમ જીગલા, હું આમાં થાશે છે.
ઘર ચા ના આવશે લે આપણું.
સંજય. હા
હા પેલા ટિફિન ભરે તો પછી એવું મેઠું વધારે નાખી દીધું હતું, ખારું ખારું લું. પણ આજે એ વાત છે કે બાપા દારૂ ના પીધો ને એટલે મારો ભગવાન આયા. ચલો યાર તો હેડો આપણે જઈએ. એટલે આ બે ડોહા કોણ હોઈ રહ્યા છે? ઉઠાડો પછી જોવું પડશે. એટલે આ તો મારા બાપો ને છે. આ ભાઈ કોણ છે?
હમ હમ
એટલે આ તો જીગુબા છે. ઉઠાડો પછી આ બે વાત પછી એ બાપા, એ બાપા,
જગલા, એ જગલા, જગલા,
અલે
એ તમારા કોઈ મગજ જેવું શક નહીં? કોઈ પી પી પડ્યો હેડો ઊભા થો.
કોણ છે?
તમારો છોકરો છે યાર મોટો, હેડો ઊભા થો.
એ જગલા, આ મને કોક મારે છે લ્યા.
કોણ આવ્યું લે? ઓય
અલ્યા અરે બે ઓમ નહીં ગોઠ પણ પેલા ઓમ ભતીજાને ફોન કરવા દે.
અરે કોક મને મારે છે
શું અલે સંજય તારા બોલાવે તને?
જગલા, મને મારે છે લ્યા કોક.
ઓય બોલાય ના
મને એનો મારજે તો
હલો,
અને ઓય બોલાય તો તને મારા.
હા હા બોલો.
હા બકા, જો તો
નોકરી
અલ્યા નોકરી પર આ પાતા કાકો હોય પીન પડી રહ્યા છે તાર.
શું વાત કરી?
મારા બાપુ તાર કાકો
જગલા,
અલે
બે આ પીન પીન પડી રહ્યા છે.
આ કે બોલે અલે?
હાર હું આવું હેડ.
હા મને કોક મારે છે
હા તો જલ્દી આવી તું હો.
એ હારું. એ હા એ હારું.
હા રેડાય.
જગલા.
અલે આ ચો બોલ બોલ કરે કે બોલાય ના ઓય બોલાય.
અરે હમણાં માર ખાશે.
હા મારા આવી જોવાના મારા ઘેર હેડો તો તમારામાં ઠાડો ભાઈ ના હેડો આમાં.
ઓય બંધા લે બંધા
એ મને કોક મારે છે જગલા,
અલ્યા આ વન કરવું હું હવે મારે.
બંધા, મારા ભાઈબંધ ના હાથ ને અડાડવાનો.
જગલા, એ જગલા.
અમારે
અલ્યા આમ હેડો કે યાર.
ઓય મારા ભાઈબંધ ના હાથ ને અડાડવાનો કીધું એક વખત.
અલ્યા ઓહન હમણાં ખોટું મારે.
તું જા ઘેર તારા
અલ્યા ગોજે યાર
હું હ કાકા, એ કાકા, પણ આવું છે આવું ધંધા
ઘેર જા તું. ઓલે કાકા વાળો
અરે જગલા, જગા,
આગળ તમે ના તો પાડી દારૂ નહીં પીવાનો રોજ રોજ.
તું નોકરી જા, તું નોકરી જા.
હવે પણ તમારે હવે શું કરવું શક્યો? મને નોકરી કરવા દેવો હો.
હવે મારે ખોટું જાગવું પડશે, તાને મેર પડશે, એના કરતા સુધી મેર નહીં પડે.
સંજય બેઠો તા
જગા, એ જગા,
તમે તો મારી નોકરી ખોવરાવશો.
બેઠો તા.
ગામમાં જાઓ તો મારી કેટલી આબરૂ હ.
તું કામ કર,
આ વાંધો આપણું કોઈ પડી નહીં. આ પણ લ્યા તો ખબર પડે હેડો.
ઊભા થઈ જાય તમે, ઊભા થો. ના ચાલો
જગલા,
કામ કરજો.
અલ્યા
ઉઠો તમે. ગામમાં જાઓ તો મારી જેટલી આબરૂ હોય, તમારે જેટલું બાકી લેવું એટલું મળી રહે. ઊભા થો.
અલ્યા તમારા લીધે તો અમારા ગામમાં કોઈ બાકી હતું ને કોઈ બાકી ઊભા તો કે.
તું
જગલા, અરે હાથ પકડ, મારો હાથ પકડ.
અલે મારા ઘેર ખાવા લઈ જવાનું અને
અલ્યા અલ્યા તમે હેડવાની યાર હોયથી.
લે
આ
અલ્યા
અલ્યા જોકલા
શીખી આઈ ગયા છો,
ચશ્મે નીકળી
કરી લે.
શીખી આઈ ગયા છો તમે. એવું પીવો છો અમારે બેઠો કરવી પડે તમારે.
આ જોકા કરી રહ્યા બે જણા.
અલ્યા ઓમ હેડો ક્યાં સીધા
અરે મારો ગજુ.
ધોત્યું નીકળી ગયું.
ધોત્યું બોત્યું હાલ્યા કર્યો તો હેડો.
ધોત્યું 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 હું પહેરાવું, હું પહેરાવું.
હા નહીં પેલા હેડો યાર તમે.
મારો મારો ભાઈ પહેરાવજો મને, મારો ભાઈ પહેરાવશે મને.
મો બાપ કે મો પેરા મો પેરા
અલે યાર હેડો તમે, એટલે હેડો કે યાર.
અલ્યા ઈકન નહીં જવાનું આમ હેડો.
આ આપણું એ ઘર નહીં, આપણું તો પીવા સાથે આપણું છે.
ઘર આવ્યો આપણો. સંજય
હા,
હેડો.
લે ખાવા હેડ.
અમારે ખાવાનું છે,
એવોને તો દારૂ દારૂ પીતો પણ ઘરે બધા તમે શું બધા તમારું સાપરું છે ઘેર.
એ તું તું જવા દે, આપણે ખાવાનું.
અલે તમે ઓમ હેડો કે યાર.
ના ખાધા વગર નહીં આવે મારો ભાઈબંધ યાર.
અલે યાર,
મારો ભાઈબંધ ખાવા
મારે ખાવાનું છે
અરે
વગર નહીં આવે,
જીગલા ઘેર.
ભાઈ પકા તું લઈ લેજે આ બે ગોડા છે.
હા જીગલા,
ખાધા વગર નહીં આવે,
અરે તું પગ છે ગમે તે કર.
એ જીગલા, મારે ખાવા.
ખાધા વગર નહીં આવે.
એ હેડો કે
ખાવા હેડ,
તમે હેડો, તમે હેડો, તમારે તો ઘેર વાલા છે. ઓમ હેડજો ઘેર.
મારે ધોતી નાખવાનું છે.
અરે હોલ એકરી ગયું પહેરાવ હેડ. હે
ખાવા હેડ.
વાહ જોજે, આ ધંધા આગળ રોજ રોજ.
ધોતી બોતી બધું હું પહેરાવ, શાંતિ રાખો.
આ જોજે, આ જોજે.
બટાકો રાજા નહીં ખાગા ખાગા.
આ હેડો સીધા હેડો કે યાર તમે. લેડો તમારો ભાઈબંધ જો ઘેર, તમારો ભાઈબંધ એના ઘેર છે.
મારો ભાઈબંધ છે જીગલો,
તમને એમ કીધું કે યાર ખાવા એમ કીધું.
મારો ભાઈબંધ ખાવા લઈ જતો તો.
અરે હું પૂછરું લઈ જાય ખાવા, એના ઘેર ખાવા દોરા નહીં તમે તમને લઈ જાય.
તો તો ગામમાં જતો શું ભાવતો રહ્યો?
તમારા જેના છોકરા ખરું ને ચા ખારું બનાવી એટલા પાછો આવે હેડો.
હા, એવું છે.
ઓવા
મારો છોકરો તો વિકલો તો હારો છે.
ઓવા હારો છે બાપરો, એનો હારો છોકરો, હું ગોડો છું.
એને એને રાધી તું.
હેડો. ઓવા એને રોધી તું હું શાના પાસે નતું હતી. હેડો. અરે કોણ હેડો કે યાર તમે તમારા લીધે તો મારા.
મેં નહીં પીધો દારૂ, દારૂ મને નહીં પીધો છે.
ના તમે શું દારૂ પીઓ? તમે તો ભગત મોણસ છો. હેડો સીધા હેડો, પણ હવે ઘર આવી ગયું.
મેં તો નહીં પીતો.
સીધા હેડો પર.
હવે મારું આખું ને વાટી કાઢ્યો.
અરે તમે વાડી હોય, કોઈ બીજા તો નહીં વાડી હોય.
અરે કોઈને વાઢ્યો ઝઘડો થયો કઈ જાય
અરે હેડો ક્યાં હું મગજની માફ આવે બે હોય.
ઝઘડો કરો.
અરે બે હા કીધે બે પર ઊંઘી જઈ તમે શાંતિથી.
હમ
આ મોદરી બોદરી કાઢી નાખો. તમારા છોકરાએ પેલા જરા છોકરાએ બનાવી તો નિર્વાહ છે ખાવાનું. હું તો ખાવાનું તમારે કશું હાલવાનું નહીં. આમ સીધા ઊંઘવા પર આમ હું સીધા ઊંઘો
હા કરે લે, અરે છે મારે લે
તો અમારે સુધારવા માટે મારે એક જ દવા કરવી પડશે. તમને બરાબર ના ઝાપડો પછી તાને
મારતો ના રે મને
હું નહીં મારો શાંતિજી ઊંઘી રહ્યો.
ઝઘડો થાય છે, મારી મારી તો લે છે તારો બાપ છું
તે બાપ તો થઈ ગયો, બાપની રીતિ રો વાત આ પીપી તમારે શું આ બનાવો છે?
ચાલે.
વાત કરો છો તે
મને પીતો તારું કોણ ક્યાં પીવા છે?
તા આવું પીધું, આવું આવું કર્યું છે.
આ તો કાલે સાખ્યો તો
તું પૂછરો થાય છે તાર આ ગોદરું બધું કાઢે.
માય
તમે તો આ ગોદરું બધું કશું કોઈ આલું નહીં.
માં જીગો છે
જે કોઈ એના ઘેર જો તમારે એમ કીધું કે લે ખાઈ લેતા.
મને ભરાતો સમજ.
તૈયાર કરી દેવડાવું આ ભૂરાને હું બાયણું બાયણું ઠોકવડાવે. એટલે ભૂરા, તારા કોમ ચાલુ જ નહીં કે?
આવો ભાઈ. તારા જો તો બારનો નવો ઠોકાયો લાવી લીધો ને.
બરોબર છે, બરોબર છે. મારે હું સારું થોડું વધારે લઈને પછી બાયણું બાયણું મારે આવું લાવવું છે. સારું મસ્ત લાગે ને શોકેસમાં, આવું જ ના ખાય, મારે નખાઈ દેવડાવું.
તાના તો નખાવા દઈએ, એમાં તો થઈ ગયું
અને કોઈ હોભળ્યું પેલા સંજુભાઈ કોઈ કે આપણે પેલું તે કીધું તો કોઈ મગજ પર લીધું છે કે નહીં લીધું છે ભાઈ?
પેલું દારૂ.
હા, શી ભાઈ અમે છોડી દીધું હોય તો સારું લે.
એ કઈ લેટ જઈએ, ઓટો મારીએ ખરા.
આવું કે એવું કેવું ઈવન માટે તો લેજો ઘેર બાજુ ખાસું સમય થયું, આપણે બે હજાર નરવાય નહીં, આ જ્યાં નહીં હમણાંથી.
તો આવા ધોતા સિસ્ટમ કાઢી નાખી દારૂ કેવા પછી નહીં.
હા, એવું તો સાચી વાત છે. લે બાઈક બાઈક આવી છે કોનું છે ભાઈ?
સંજય લાવ્યો તો કો
સંજુ હું લાવે ના લાવવાનો કોમ છે.
લજ્જી
હા, ઘેર તો લાગે છે તો લાગે છે હો.
ઊંઘી રહ્યા છે.
આ ઊંઘી ગયો છે.
હા બાવો પૂરા બાવો.
હા રાહુલ, ચાલ આવ્યો તો નોકરી ગયો તો. આ આવો આવો.
અલ્યા પેલા કારીગર ની આજ રજા રાખી હતી.
હા, રાત નહીં ગઈ, બરોબર.
ના આજ નહીં ગયો.
પછી એવું આ પીવે છે કે નહીં પીતો?
અરે હું તમે યાર વાત કરો, આ તો હાથી હાથી ઉપર લાવ્યો હું.
હોય આ તેદાર તો મને કીધું હતું કે લે પીતો ના,
તમે કયો તો એને કોઈ ફરક ના પડે. શું કરે?
આ ના સુધરે હો, ના સુધરે યાર.
શી કસમ ખાતો તો?
ના સુધરા સુધરતા છે.
શી કસમ ખાધી હતી?
એ સંજય, એ ઊભો થજે લે.
ફૂલ છે
એ
દાખલા છે.
એટલે ઊભો થાકો.
હું જાક લે, ઊભો થજે,
ફૂલ છે યાર, તમે ગમે તે કર્યો તો ફૂલ છે યાર.
કરજે, ઊભો કરજે ને.
અરે જીગો, જીગો,
ઊભો.
હું જી ગયા.
જીગા, જીગા,
આના છીએ જીગો, આ જીગો જીગો છે.
આ પેલા કાકો પેલા નહીં, પેલા ભત્રીજો
હવે નવો.
આ પેલા નવા રવાય રે.
ઓવા કાકો ભત્રીજો એમાં પેલા જીગો રહ્યા ને, એ
ઓ
જીગા,
બે આપી બી ત્યાં પડી રહ્યા હતા.
હા, આ આ આ
જીગા,
હા, એ પીવું છે વળી.
જીકો છે આમાં મેળન તો કોણ કોણ
જબ્બર. ઓ ઓવા
આ યુવાન વાદે સડે છે.
આ આ કોણ છે?
અલે ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે. આમ જોજે છોકરા આમ. એ આમ ઊભો થજે લે, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
અરે જીગા, મારે છે મને.
અરે આમ જોજે, આમ ખોલ લે, જીગો છે, આમ ઊભો થજે, આમ ઊભો થજે.
મેલ કરા મેલ.
આ જીગો દેખાય, આમ જોજે.
આ નહીં છોડવાનું, તેનો છોકરો દારૂ છે બોલ મને લાગે.
આ તારા વાદે આ છોકરો ગાડા તારા વાદે સડશે મને એવું લાગે. આ તું કોના પાછી પીપીને હેડ્યો આવું? ભલે આમ તારા વાદે તારા છોકરો બગડશે લે. આ તું કોના કોના વાદે સડે છે? આવો આવું દારૂ લેતો.
મારો છોકરો દારૂ પીવે ને કે લાફા લોબો કરી દઉં.
હું કરું યાર, હું હું કરું કેજો તમે.
મારો છોકરો દારૂ પીવે ને કે લાફા લોબો કરી દઉં.
એટલે તને લફો લફો કરે કે પેલો બીજું કરે છે કરે.
અલે આ તું આ બે જિંદગીની ના કરે. આ જિંદગી આવવાની ની હોશે છે ને, હોશે છે જોજે.
માંજા મારા છો, મારા છો મેડમ.
એટલે આ મને ઈ પાછી ઈ તાકાત આવી જશે, આમાં બોડી દબાઈ દઉં ને એટલી જ આવે મને.
સુધર લે, સુધર સુધર, થોડું સુધર.
રાહ દેજો, રાહ દેજો, હવે ઊંઘવા દેજો, શાંતિથી ઊંઘવા દો હવે.
હા, અમે તો શું વિચાર્યું કે અમે તો તે દાડે કીધું તું તે આ સંજુ સુધરી ગયો હતો, જે આ છોડી દીધો.
આજથી કોઈ દારૂ છોડી દીધો. હા, હું છોડી દો યાર.
આ જોજે કરી તું છે ને, તારું કોઈ થવાનું નહીં લે.
ભાઈ, મારો ઘણો છે.
હું ઘણું છે, આ ઘણું છે.
ચલ ચલ, કરવા દે કરવા દે, બ્રેડ છે ક્યાં?
પડી રાજે વનો તો અમે.
હું તો યાર શું કરું,
હા, એ રોયે નહીં લે તો કોઈ ગમે તે ગમે તે તો કોઈ ધંધો કર, જે કર્યું એ કરે છે તું તારે હોન વાદે તું એના સપોર્ટ કરતો.
એટલે ધન
એ તો હા, એ તો
હું યાર શું કરું પણ કહેજો, હું તો યાર આ તો કોમું થઈ પૈસા ઈવન લાઈને આલું છું. હું હું
પૈસા તારા નહીં આલવાના ઈવોને,
ફૂલે આલેલા લે.
કે ઘર હેડે કે બીજું કોઈ નહીં આપડે.
પૈસા તારા નહીં આલવા, તારા ઘરનું તારા તારા વીકલો તો જેનો તો આપણો એ શાળા તો એનું પૂરું કરજે ને તારું પૂરું કર.
એ તો શાળામાં જો છે.
લે.
નો હોન વાદે ના સરતો. આ તો આમ કોઈ સુધરે એવું નહીં, આને કોઈ શીખવાડવાની જરૂર કોઈ નહીં. તારા જોજે આ પી પી ને હેડે આવું ને હવે જિંદગીની પથારી કરી. ઈવન છોકરા બાપડા શું.
ઓય ઉભા તો કે પેલા કોઈક મિત્રો, તમારા મિત્રો કોઈ કહી દે હડો, ઉભા તો. હા મિત્રો કહી દે જે કે હોય તમારે.
હમ મિત્રો,
પણ હરખી ના બોલો યાર.
હા, દારૂ છે પટી જાય.
ઓવા.
જય માતાજી મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજનના પાત્ર બનાવેલ છે, તો વિડીયોનો વિરોધ કરવો નહીં અને વિડીયો ગમે એટલો શેર કરો. અને મારી માની જોગણ પાછા દારૂ બારૂ પીતા નહીં, ના કોમ પોતાના ભૈયા આપણી આબરૂ નહીં કરે અને આપણા છોકરાની ઇજ્જત જાય. ગમે તેટલી મજૂરી કરો પણ એવાની કોઈ આબરૂ ના હોય, એટલા દારૂ પીતા નહીં. અને અહો કલે ગોડો અહો, તમારે હાળવાનું કામ મારું છે લે હો તારે. અને હાલ પાર મને નાખ્યો પાછો ફૂલ તો ઊંઘો પીતા નહીં પાછા.